હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. શ્રી કેમિકલ કંપની કામદાર મોત મામલો. શ્રી કેમિકલ ટેરાળ ગામ બાવળા ખાતેની ઘટના કે જેમાં બે મજૂરો ટાંકી સાફ કરવા જતા ઝેરી અસરની આશંકા, તો બંને મજૂરોને ડોક્ટરોએ મૃત જાહેર કર્યા હતા. જેમાં મૃતકના નામ સેલાભાઈ ભગવાનભાઈ રાઠોડ, કાળોતર, આશરે ઉંમર વર્ષ 57, 12 વર્ષથી નોકરી કરતા હતા. સાથે જ મંગળભાઈ પ્રતાપભાઈ ડાભી, બગડોલ, કઠલાલ, જિલ્લો ખેડા, 35 વર્ષથી તેઓ નોકરી કરતા હતા. તો આપને જણાવી દઈએ કે જે પ્રકારની ઘટના સામે આવી હતી, તો અમદાવાદના બાવળામાં એક મોટી દુર્ઘટના ઘટી છે. ખાનગી કેમિકલ કંપનીમાં કામ કરતા બે શ્રમિકોના મોત નીપજ્યા છે. કેમિકલનો ટાંકો સાફ કરવા ઉતરેલા બે કામદારોના મોત થયા છે. તો ઘટનાને પગલે બાવળા પોલીસે સ્થળે પહોંચી મૃતદેહનો પોસ્ટમોર્ટમ અર્થે મોકલી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો પોલીસની પ્રાથમિક તપાસ અનુસાર ટાંકામાં ઝેરી અસર થવાથી બંને શ્રમિકોના મોત નીપજ્યા હોવાની આશંકા સેવવામાં આવી રહી છે. તો જ્યાં એક મોટી દુર્ઘટના ઘટી હતી કે કંપનીમાં કામ કરતા બે કામદારોના મોત નીપજ્યા છે.